ભાવનગર જિલ્લાના ગારીયાધાર શહેરમાં આવેલ ધનકુવા પ્લોટ વિસ્તારમાં ધોળા દિવસે બે મહિલાઓએ ઘરમાં ચોરી કરી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. શહેરના ધનકુવા વિસ્તારમાં માથાના વાળની ગૂંચ લેવા માટે શેરીમાં ફરતી બે મહિલાઓ એક ઘરના દરવાજા પાસે પડેલી થેલી લઈને ભાગી છૂટતી નજરે પડી રહી છે. દરવાજા પાસે મહિલાઓની આ હરકત ધ્યાનમાં આવતા મકાન માલિક તુરંત જ તેની પાછળ દોડવાના પ્રયાસો કરે છે, પરંતુ આ બંને મહિલાઓ ત્યાંથી નાસી છૂટવામાં સફળ થાય છે. હાલ આ સમગ્ર ઘટના અને સીસીટીવી ફૂટેજના આધારે ગારીયાધાર પોલીસે બંને શાતિર મહિલાઓને પકડવા તજવીજ હાથ ધરી છે.